હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે છે ને મેં ખારી સિંગ બનાવી છે ઘરે. આની પહેલાં એકવાર બનાવી હતી, મને શીખવાડી હતી અમારા પાડોશીએ. તો આવ્યા હતા માસી, પ્રફુલ્લા માસી, તેણે અમને શીખવાડી હતી. તો આજે હું તમારી સાથે પણ એની રેસીપી મેં શેર કરવાની છું. તો જલ્દી એની શોર્ટ રીલ્સ આવી જવાની છે. તો બસ જો ખારી સિંગ તો મેં બનાવી નાખી છે. પહેલાં છે ને થોડીક બનાવી તો મમ્મી કહે બહુ સરસ બની છે, તો તું થોડીક વધારે બનાવી નાખ. તો જોઈ લો તો એ અમારી આ ખારી સિંગ છે ને એ તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. તો ગરમ છે ને એટલે થોડીક આપણે વાર લાગે, બાકી આમ જો ફોતરું ઉખડી ગયું છે અને મસ્ત મજાની થઈ ગઈ છે તૈયાર. અને મમ્મી તો જો ભાઈ ના ખારી સિંગ ખાવા હતા અને બેસી ગઈ છે. કેમ છે મમ્મી, મજામાં?
હવ મજા મજા.
મજામાં ને?
હવ.
તો થોડોક નાસ્તો કરવા મમ્મી બેસી ગયા છે અને મને છે ને કામે લગાડી દીધી છે, બોલો. તો એમ કે તું કામ કર, હું નાસ્તો કરું. <laughs> કાંઈ વાંધો નહીં, કામ કરવા આવ્યા છીએ તો કામ કરવાના જ છીએ. તો ફરી પાછી થોડીક આપણે ખારી સિંગ બનાવવાની છે, તો ચાલો બનાવી નાખીએ. બીજું તો હું ખારી સિંગ બનાવો ને તો આપણી હાલત જો રસોડાની હાવ કેટલું ગંદુ ગંદુ થઈ જાય. પણ છે ને સિંગ ઘરે બને, સારી બને, આપણે બનાવવી હોય એવી બને, તો એના માટે આપણે થોડું ઘણું આવું સહન કરવું પડે અને ભોગવવું પડે. પણ હાલત જો અમારા રસોડાની. અને આને હજી બધું આ ફરી પાછી સિંગ બનાવી છે એટલે સાફ નથી કરવું. જેવી સિંગ બની જાય ને પછી આપણે સાફ કરવાનું છે. અને આવી હાલત થઈ જાય રસોડાની. કંઈક નવું બનાવતા હોય ને ત્યારે થાય. તો કમેન્ટ કરજો આવું થાય છે કે નહીં તમારી સાથે. મારી સાથે તો બહુ થાય, કેમ કે ગંદુ તો થઈ જ જાય. સાફ કરતું જવાનું, રસોઈ બનાવતું જવાનું. અલગ એટલા રાખી છે કેમ કે છે ને આ ગરમ છે ને આ ઠરી ગઈ છે, તો આ થોડીક ઠરી જાય. અને જો આપણને એમ લાગે કે હજી થોડીક ઢીલી લાગે કે નથી શેકાણી, તો આપણે ફરી પાછી થોડી વાર એને શેકી શકીએ. એટલા માટે તો આપણે છે ને એ થોડીક ઠરવાની રાહ જોવાની છે, એટલા માટે બે અલગ અલગ રાખી છે. અને હવે આપણું મેઇન કામ છે શું? રસોડું સાફ કરવાનું. તો ચાલો બધું સાફ કરી નાખીએ અને મીઠું ને એવું બધું વ્યવસ્થિત રીતે મૂકી દઈએ. તો ચાલો કામ કરી લઈએ. તો જમી કરીને થઈ ગયા છીએ ફ્રી. અને મારું માથું ખુલ્લું જોઈને તમને એમ થતું છે આ હું માતાજીને જેમ ફરે છે, ભૂતની જેમ. તો ભૂતની જેમ તો નથી ફરતી, પણ મારે છે ને આજે માથામાં તેલ નાખવું છે. અને લગ્ન પછી ઘણા દિવસે હું મારા મમ્મીના હાથેથી નખાવું છું તે. તો કેમ મમ્મી આજ તો માથામાં તેલ ઘસીને નાખી દે, ઘણા સમય પછી નાખીએ છે ને,
હમ. જો બહુ ટાઈમ વયો ગયો જાજો.
બહુ ટાઈમ, જાજો ટાઈમ થઈ ગયો.
હમ.
અને તેલ હું નાખતી હોય પણ જાતે નાખી દેતી હોય. એટલે આ વખતે મેં કીધું અહીંયા છું ને તો મેં મમ્મી આપણી સેવા થોડી ઘણી કરી લે, પછી હમણાં વહી જઈશ પછી તો નહીં કરવી પડે.
હા. હા, અત્યાર સુધી મારી કરી, હવે મારે તેલ નાખી દેવું પડે.
સાચી વાત ને મમ્મી? હા, અત્યાર સુધી મેં સેવા કરી એટલે હું મમ્મીને મને તેલ નાખી દેવું પડે.
એક દિવસ તેલ નાખી દેવું પડે ને.
હા, એક દિવસ.
એ મહિનો સેવા કરી મારી, એટલે મારે કરી દેવું પડે.
હા હા, એટલે એવું કંઈ નહીં, પણ હવે મમ્મી બધું કામ કરે છે એટલા માટે મેં થોડુંક મને તેલ માથામાં નાખી આપ. તો બસ આ બસ જો તેલ નાખ્યું.
આમાં શું હાલશે?
એમ કે ઘણી છોકરીઓને આવું થતું હશે કે ગામમાં હોય તો વળી લાભ મળતો હોય મમ્મીના માથા મમ્મીના હાથેથી તેલ નાખવાનું, પણ બાકી ન મળતો હોય તો કમેન્ટ કરો કે કોને બહુ મજા આવે. મમ્મી માથામાં તેલ નાખે એટલે બહુ મજા આવી જાય. અને હમણાં જ મને ઊંઘ વહેલા આવી જશે આ માથામાં તેલ નાખ દે એટલે. હા મમ્મી, તું બધું ખંજોળીશ.
ઉખેડમાં
હા, ઉખેડીશ નહીં, તું તેલ ના ઘસી દે બસ ડાયરેક્ટ જ. તો ચાલો ભાઈ, મસ્ત મજાનું તેલ નાખી દઈએ.
નથી બહુ કોક કોક શીખવાડ.
તેલ નાખવા બેઠા ને કાંડ થઈ ગયા. શું કાંડ થઈ ગયા? જો અમારું ભાઈ પોપટ થઈ ગયું. કાંડ તો છે, હવે આપણે કરવાના છે કાંડ કે આ બોટલને કરવાની છે ગરમ ને આમાંથી તેલ કાઢવાનું છે. તો કમેન્ટ આવતી હોય છે કે તમે કયું તેલ નાખો છો, તો હું છે ને એકે બીજું તેલ નથી યુઝ કરતી, હું બસ આ જ તેલ યુઝ કરું છું. એટલે ગેસ થોડોક ધીમો કરીને આપણે બોટલ થોડીક ઉપર રાખશું એટલે થઈ જશે જલ્દી ગરમ. તો તેલ જેવું ગરમ થાય એટલે આપણે ડીશમાં કાઢી લઈએ, રકાબીમાં. તો જો ભાઈ આ છે ને એન્ડ ટાઈમે આવું થાય એટલે કામ કરવું પડે, બીજું તો શું કરીએ. બંધ કરી દઈએ નકર ઢોળાઈ જશે. તો છે કડાડવાની નથી, નકર ઓગળી જશે, એટલે આપણે થોડીક ઊંચી રાખશું. તો કોને ઘરે આવું થાય છે? ઓરિજિનલ તેલ હોય ને એટલે આ છે ને આવી રીતે જામી જાય, બાકી ડુપ્લિકેટ હોય છે ને એ નથી અત્યારે જામતા, પણ ઓરિજિનલ હોય એ જામી જાય. તો આ પપ્પા છે ને એટલે આ પેરાસ પેરાસૂટ, હા પેરાસૂટનું જ લઈ આવે છે દર વખતે, તો આ એ જ છે ઓરિજિનલ આવે આ એમ કહે છે બધા. તો ચલો આ આપણે ઓગાળી દઈએ. જો ભાઈ હજી તો ફ્રી થઈને માથામાં તેલ નાખી રહીને ત્યાં યાદ આવ્યું મમ્મીને થોડાક પોપકોર્ન છે, પોપકોર્ન પડ્યા છે, તું બનાવીને ખાઈ લે. કેમ કે આજ મેં પપ્પા વડાપાવ લાવ્યા હતા ને તો એક વડાપાવ જ ખાધું હતું, પછી કંઈ ખાવાની ઈચ્છા નહોતી. તો બહુ ટાઈમથી પોપકોર્ન ખાવાની ઈચ્છા હતી, તો ચાલો ભાઈ પોપકોર્ન બનાવીને ખાઈ લઈએ. હું કુકરમાં પોપકોર્ન બનાવી નાખું છું, પછી તમને બધું. જો ભાઈ ફટફટ કરીને અવાજ આવવા માંડ્યો છે ને આપણા પોપકોર્ન છે ને એ તૈયાર થઈ ગયા છે.
બળી ન જાય, ધીમો રે.
તો જો ભાઈ હાવ ગેસ ધીમો જ રાખ્યો છે મમ્મી. મમ્મી એમ કે બળી ન જાય. તો હાલો જો ભાઈ પોપકોર્ન ફટફટ ફટફટ. તો જો થોડુંક ખોલો એટલે ચારે બાજુ પોપકોર્ન ઉડવા મળે, તો પોપકોર્ન એ ઉડી જાય. તો ચલો બંધ કરી દઈએ, અવાજ આવતો બંધ થઈ ગયો છે એટલે બધ પૂરા થઈ ગયા લાગે છે, નકર બળી જશે, બળીને જશે ને તો ભાવ છે નહીં.
ધુવાડા નીકળે. બળી ગયા.
થોડાક દાજી ગયા, હાય હાય.
કહું છું તો
એટલે નીચેથી બે ચાર જ છે, પછી વાંધો નથી આવ્યો.
અને ધીમો જ રખાઈ ગયા.
હાવ ધીમો જ રાખ્યો હતો પણ તો એક બે ચાર જ દાઈ જશે, બાકી તો સરસ થઈ ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો તો પોપકોર્ન ખાઈ લઈએ આપણે.
હેલો, તો આજે છે ને મારા બેન આવ્યા છે ને એટલા માટે હવે આજે પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. અને સવારથી જો કે આવી છે મારી બેન, પણ છે ને કંઈ બીજું કંઈ લેવાય એવું નહોતું, પણ મેં પાણીપુરીનો પ્રોગ્રામ આજે કરવાનો છે ને એટલે મેં કીધું તમને બતાવીએ કે હવે પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. અને આજે જે ઓલી રેડીમેડ પૂરી આવે ને એ અમે તળી છે, તો સરસ એવી થઈ છે. મેં તો કોઈ દિવસ ટેસ્ટ નથી કરી, તમે લોકોએ ટેસ્ટ કરી હોય તો કમેન્ટ કરજો કેવી લાગે. તો ચલ જોઈએ અને રિવ્યૂ એને આપીએ. તો અહીંયા બટેકાનો અને ચણાનો મસાલો કરવાનો છે, તો ગરમ છે, ઠરવા મૂક્યું છે. પાણી બની ગયું છે, દહીં પણ આવી ગયું છે, આ તીખું છે પાણી લસણવાળું, અને આ છે ફુદીનાનું પાણી. તો મસ્ત મજાનું આપણે ભાઈ હમણાં મસાલો પણ રેડી આ કરી દઈએ અને પછી આપણે ખાવા બેસી જાવી. અને અહીંયા જો આ ફઈ ભત્રીજી છે એ બંને આરામ કરે છે અને બેન પાસે કામ કરાવે છે. હા હા, ભત્રીજી મળવા આવી છે, મારા મામાની છોકરી.
બોલો આવી ભત્રીજી.
કેમ છે ચાંદની બેન,
હા, બસ મજામાં.
મજામાં ને? હું થઈ બધાને સારું ને ઘરે?
બધે સારું.
તો વાંધો નહીં. અને અમારા મમ્મી શ્રી જો એ મોબાઈલ જોવે છે ને આ બધાને એવું કરે છે, તો કાંઈ વાંધો નહીં. સારું હાલો, હવે હમણાં આપણે જમવા બેસી જાય, આપણે કામ કરવું પડે છે, આ બે તો આરામ કરવા આવ્યા છે, તો કાંઈ વાંધો નહીં, મસ્તી કરું છું. તો ભાઈ પાણીપુરી ખાવા બેસી ગયા છીએ અને બધું જ બની ગયું છે મસ્ત મજાનું. અહીંયા પાણી છે ફુદીનાનું, ખાટું મીઠ ખાટું ને તીખું, પછી ચણા અને બટેકાનો મસાલો છે, તૈયાર પૂરી છે, આ એકદમ નરમ પૂરી છે. હવે ખાઈએ એટલે કેવો ટેસ્ટ લાગે એ જોઈએ આપણે. અને તીખી ચટણી છે, આ મસાલો છે, ચાટ મસાલો, સેવ છે, ડુંગળી છે અને દહીં છે. તો મારી જેવું કોણ છે કે જેને દહીં જોઈએ પાણીપુરીમાં? મને દહીંવાળું વધારે ભાવે, તો હું દહીં લઈ આવું જ. તો બધા જમવા બેસી ગયા છે, મમ્મી છે, દીદી છે, તો ચાલો બધાય જમવા. અને આપણે આ પૂરી ટેસ્ટ કરીને પછી તમને બધાને કહીએ કે કેવી પૂરી છે આ એમ. અને તમે પણ કમેન્ટ કરજો, કોઈએ ખાધી હોય તો ઘણાને પસંદ આવે, ઘણાને ન આવતી હોય. તો ચલો જોઈએ, તો લાઈવમાં ચેક કરીને તમને બતાવીએ. સરસ છે ટેસ્ટ અને ખવાય એવું છે ને, બહુ સરસ લાગી મને. તો તમે બધાએ ટેસ્ટ કરી હોય તો કમેન્ટ કરજો અને ના કરી હોય ને તો એક વખત લઈ આવીને ટેસ્ટ કરજો. હેલો, તો ભાઈ જો આજે છે ને મારા ઘરે ભેળનો પ્રોગ્રામ છે. ભેળનો પ્રોગ્રામ કઈ રીતે હશે ગેસ કરો તો તમે લોકો. તો ચાલો ભાઈ ગેસ નથી કરવા દેવું મારે તમને, હું મારાથી જ વેટ ન થાય, હું તમારે શેર કરી દઉં. કેમ કે ગઈકાલે પાણીપુરી બનાવી હતી, તમને બધાને ખબર છે, મારા બેન આવ્યા હતા એટલા માટે. અને આજે છે ને પાણીપુરીનું પાણી વધ્યું છે, પછી પૂરી વધી હતી, મમરા તો ઘરે હોય જ, તો પછી સેવ છે, પૂરી છે, આ બધું છે ને મિક્સ કરીને એની અંદર આપણે ટમેટું એક નાખશું અને આ ફુદીનાનું પાણી નાખશું. તો ઘણા આ રીતે ખાતા હશે કે ભેળ બનાવો ને એની અંદર આ ફુદીનાનું પાણી નાખે, જ્યારે આપણે નાસ્તા માટે ભેળ બનાવતા હોય ત્યારે. તો તમે લોકો એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવે. જો તીખું લાગે, ખાટું લાગે તો આપણે લીંબુની જરૂર ન પડે, ચટણીની જરૂર ન પડે, તો બહુ મજા આવે. એકવાર ટ્રાય કરજો અને કોણ કોણ આવું કરે છે એ કમેન્ટ કરજો કે ભાઈ અમે કરીએ છીએ આવું. તો હું તો આવું કરું છું. મેં છે ને એમ વઘારેલા મમરા, પછી સેવ છે, પછી પૂરી હતી ને પાણીપુરીની, એને ભૂક્કો કરી નાખ્યો છે અને એની અંદર આપણે નાખી દઈશું ટમેટું. તો આ રીતનું હું ભેળ બનાવીને ખાઉં છું અને પછી ઉપરથી નાખીશ ધાણા ભાજી. તમે લોકો કઈ રીતે ભેળ ખાવ છો તો કમેન્ટ કરો. I hope કે બધાએ ને મારો વિડીયો આ ગમ્યો હશે. મારો વિડીયોનો અહીંયા એન્ડ લેવાનો છે. તો બસ આવો ને આવો મને સપોર્ટ કરતા રહેજો. અને હમણાં છે ને વ્યૂ થોડા ઘટતા જાય છે, તમે બધા વિડીયો મારો જોતા રહ્યો, કેમ કે આ વિડીયોની અંદર તો મેં છે ને પોપકોર્ન બાળ્યા હતા, તમને બધાને ખબર જ છે. તો બસ જો હવે પોપકોર્ન બનાવતા શીખવું પડશે, બધું આવડી ગયું પણ એવું નહોતું. પણ શું થયું એમાં કે જ્યારે કુકરમાં મૂક્યું ને તો ગેસ ચાલુ રાખ્યો હતો, પણ જેવો ફૂટવાનું ચાલુ થઈ જાય ને તો ગેસ બંધ કરી દેવાનો હોય, એની જગ્યાએ મેં ચાલુ ને ચાલુ રાખ્યો ને તો એમાં પોપકોર્ન બળી ગયા. એમ બે ત્રણ જ બળ્યા હતા, ઝાઝા નહોતા બળ્યા. તો ત્યાર પછી જે આખું પેકેટ બનાવ્યું ને એ બહુ સરસ જ બન્યું હતું. તો કાંઈ વાંધો નહીં, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.